આજે સાંજ સુધીમાં કેરળના તટીય વિસ્તારોમાં ચોમાસું આપી શકે છે દસ્તક. હવામાન વિભાગના મતે આગામી એક સપ્તાહમાં દેશના અન્ય રાજ્યોમાં ચોમાસાનું થઈ શકે છે આગમન. નૈઋત્યનું ચોમાસું ધીમે ધીમે વધી રહ્યું છે આગળ. આ વખતે દેશમાં 106% વરસાદ વરસશે તેવું આકલન. હવામાન વિભાગના મતે 11 જૂનની આસપાસ મુંબઈમાં નૈઋત્યના ચોમાસાનું થઈ શકે છે આગમન. મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શરૂ. જૂનના પ્રથમ સપ્તાહમાં મુંબઈના અનેક વિસ્તારમાં હળવા વરસાદની સંભાવના. 15 જૂન સુધીમાં ગુજરાતમાં દસ્તક આપી શકે છે ચોમાસું. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 15થી 20 જૂન સુધીમાં ચોમાસાનો થશે પ્રવેશ. ભારતીય હવામાન વિભાગે ચોમાસાની ટાઈમલાઈન કરી જાહેર. ગત વર્ષે ચોમાસા પહેલા જ વરસી ગયો હતો 60% વરસાદ. ગરમીથી રાહત મળવાની શરૂઆત. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં 3 દિવસ 40 કિલોમીટરની ઝડપે પવન અને ધૂળની ડમરી ઉડવાની શક્યતા. ચારેય જિલ્લામાં વંટોળ અને ધૂળની ડમરી ઉડવાથી વિઝિબિલિટીમાં થશે ઘટાડો. રાજ્યના કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની હવામાન વિભાગની આગાહી. સહેલાણીઓ અને સ્થાનિક વેપારીઓને કરાયા સચેત. કાંઠા વિસ્તારમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાને પગલે નવસારીના દરિયાકાંઠે પ્રવાસીઓના જવા પર 5 દિવસનો પ્રતિબંધ. સાવચેતીના ભાગરૂપે આજથી 5 દિવસ દરિયા કિનારે ગોઠવાશે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ગુજરાત સહિત દેશના કેટલાક રાજ્યોમાં આકરી ગરમીના વધુ એક રાઉન્ડની આગાહી. જૂન મહિનામાં ગુજરાત, દિલ્હી, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં 6 દિવસ હીટવેવની શક્યતા. અમદાવાદમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. ગત વર્ષના મેના છેલ્લા 10 દિવસ કરતા આ વર્ષે સરેરાશ 3 ડિગ્રીથી વધુ ગરમી પડી. 16મી મે પછી પહેલીવાર પારો 43 ડિગ્રીથી નીચે ગયો. બુધવારે 42.8 ડિગ્રી તાપમાન. ગુજરાતમાં એક સપ્તાહમાં હીટસ્ટ્રોકના 150 સહિત વિવિધ બીમારીના 1398 કેસ નોંધાયા. 108 એમ્બ્યુલન્સ મારફતે તમામને પહોંચાડાયા હોસ્પિટલ. સૌથી વધુ ભારે તાવના 350 કોલ, હીટસ્ટ્રોકના 65 કોલ, ગરમીથી ચક્કર ખાઈ પડી જવાના મળ્યા 22 કોલ. હીટસ્ટ્રોકની સારવાર બાદ વધુ 27 દર્દીઓને ડિસ્ચાર્જ કરાયા અમદાવાદની અસારવા સિવિલમાંથી. બુધવારે વધુ એક દર્દી દાખલ થતા હીટસ્ટ્રોકના હાલ 50 દર્દીઓ સારવાર હેઠળ. કાળઝાળ ગરમીને લઈને છેલ્લા 6 દિવસમાં હીટસ્ટ્રોકના 111 દર્દીઓને દાખલ થવાની પડી ફરજ. ગરમીના પ્રકોપ વચ્ચે 6 મહિનાથી 10 વર્ષ સુધીના બાળકોને ડાયરિયા થવાના કેસમાં વધારો. અમદાવાદમાં મે મહિનામાં પ્રતિ 10માંથી 5થી 6 બાળકોને ડાયરિયા થયાની સમસ્યા. સામાન્ય દિવસ કરતાં છેલ્લા 20 દિવસમાં બાળકોને ડાયરિયા થવાના કેસમાં 60% વધારો થયાનો તબીબોનો મત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન કમિશનર આનંદ પટેલ, તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, વિધિ ચૌધરી સહિતના અધિકારીઓની એસઆઈટી વડા સુભાષ ત્રિવેદી કરશે પૂછપરછ. આ સિવાય વર્ષ 2021થી 2024 દરમિયાન ફરજ બજાવી ચૂકેલા અધિકારીઓના પણ નોંધાશે નિવેદન.
ગાંધીનગરમાં હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ઉચ્ચ અધિકારીઓની મળેલી બેઠક બાદ કાર્યવાહી તેજ. સસ્પેન્ડેડ અધિકારીઓ વિરુદ્ધ આજે જામીન ન મળે એ પ્રકારની ફરિયાદ નોંધી કરાશે અટકાયત. અગ્નિકાંડ મુદ્દે ટીપીઓ, ફાયર ઓફિસર અને વીજ વિભાગના અધિકારીની રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં 7થી 8 કલાક સુધી ચાલી પૂછપરછ. ગેમ ઝોન કેસમાં ફરજ દરમિયાન શું કાર્યવાહી કરી તે અંગે પૂછાયા સવાલ, તો આજે પણ પૂછપરછ યથાવત રહે તેવી શક્યતા. ટીઆરપી ગેમ ઝોનના જમીન માલિક કિરીટસિંહ જાડેજાના 8 દિવસના રિમાન્ડ મંજૂર. આરોપીએ પોતાની માલિકીની જગ્યા પ્રકાશચંદ્ર જૈનને ભાડે આપી, જે ભાડા કરાર બાબતે નક્કર જવાબ ન મળતા હોવાની એસઆઈટીની કોર્ટમાં રજૂઆત. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદીના સંકેત, કોઈપણ અધિકારીને નહીં છોડાય, આઈએએસ હોય કે આઈપીએસ, તમામની કરાશે પૂછપરછ. રાજકોટ અગ્નિકાંડ બાદ એક્શનમાં સરકાર. Gujarat Fire Prevention and Life Safety એક્ટમાં સુધારાની શક્યતા. દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય એ પ્રકારની કાયદામાં કરાશે જોગવાઈ. અગ્નિકાંડ બાદ સફાળી જાગી રાજ્ય સરકાર. બાળકોની સલામતી અંગે વ્યવસ્થાની ચકાસણી કરવા આદેશ. વેન અને રિક્ષામાં વધારે બાળકો બેસાડાશે તો જવાબદારી સ્કૂલ સંચાલકોની રહેશે. 11મી જૂન સુધીમાં શાળાઓમાં ફાયર સેફ્ટીનો રિપોર્ટ આપવા રાજ્ય સરકારનો અમદાવાદ ડીઈઓ અને ડીપીઓને આદેશ. સરકારના આદેશ બાદ અમદાવાદની 300 સ્કૂલ્સમાં તપાસ. 2 સ્કૂલમાં એનઓસી નહીં અને એક શાળા શેડવાળી હોવાનો ખુલાસો. ફાયર સેફ્ટીને લઈને તમામ શાળાઓમાં તપાસ કરવા સુરત ડીઈઓએ આપ્યા આદેશ. સ્કૂલમાં ફાયર એનઓસી અને બીયુની કરાશે તપાસ. શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ અપાશે તાલીમ. જો કોઈ સ્કૂલમાં ગેરકાયદે શેડ હશે તો કરાશે કાર્યવાહી. અમદાવાદના બોપલ, શીલજ અને સાઉથ બોપલમાં વધુ 5 ગેમ ઝોનના 16 સંચાલકો સામે નોંધાઈ એફઆઈઆર. શહેરમાં 25 hospital, 11 tuition classes, 2 party plot, 2 guest house અને 1 કમર્શિયલ બિલ્ડિંગ કરાયો સીલ. લાયસન્સ વિના ધમધમતા એકમો સામે કરાઈ કાર્યવાહી. અગ્નિકાંડ બાદ અમદાવાદ મહાનગરપાલિકાની બેદરકારીનો પર્દાફાશ. 7 દિવસમાં રિન્યૂ થાય એવી 13,000 અરજીઓ ફાયર એનઓસી માટે પેન્ડિંગ. તો રાજ્ય સરકારે નિમણૂક કરેલા ખાનગી ફાયર સેફ્ટી અધિકારીઓની મુદતમાં 1 વર્ષનો કરાયો વધારો. અગ્નિકાંડ બાદ ઊંઘતું ઝડપાયું અમદાવાદ કોર્પોરેશન. જાહેર મેળાવડાના સ્થળ પર બીયુ છે કે નહીં તેની હવે તૈયાર કરાશે નવી યાદી. Mall, multiplex, hospital, tuition classes ઉપરાંત ફૂડ કોર્ટ, રેસ્ટોરન્ટ, ગેમ ઝોનમાં સમયાંતરે કરાશે ઇન્સ્પેક્શન. બીયુ પરમિશનને લઈને અમદાવાદમાં હવે ઉચ્ચ અધિકારીઓની પણ થશે નક્કી જવાબદારી. બીયુ વગરના એકમોને લઈને માત્ર વોર્ડ ઇન્સ્પેક્ટર જ નહીં, ઉચ્ચ અધિકારીઓને નોટિસ ફટકારી માંગવામાં આવશે ખુલાસો. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના બાદ ફાયર સાધનોનો વેચાણમાં વધારો. રોજના સરેરાશ 500થી 600 એક્સટિંગ્યુશરને બદલે હવે 1500થી 600નું વેચાણ. કાયદાના કડક અમલની અસર.
દંડથી બચવા ફાયર એનઓસી માટે પડાપડી અમદાવાદમાં. ફાયર સેફ્ટીના સાધનોની ખરીદીમાં 4થી 5 ગણો થયો વધારો. મેન્ટેનન્સ, નવા ઇન્સ્ટોલેશન માટે હવે રોજના 8થી 10 કોલ મળી રહ્યા છે ફાયરના સાધનના વિક્રેતાઓને. રાજકોટની દુર્ઘટના બાદ પ્રશાસન દોડતું થયું સુરતમાં. બુધવારે એક જ દિવસમાં સીલિંગની કાર્યવાહીમાં 850થી વધુ એકમ સીલ. 5 માર્કેટની 699 દુકાન, 7 શોપિંગ કોમ્પ્લેક્સની 85 દુકાન સીલ અને વધુ 2 ગેમ ઝોનના 8 માલિક સામે ગુનો દાખલ કરાયો. નિયમો નેવે મૂકતા ક્લાસીસ, સ્કૂલ, રેસ્ટોરન્ટ અને જીમ સામે પણ સુરતમાં કાર્યવાહી. 14 સ્કૂલ, 46 ક્લાસીસ, 19 રેસ્ટોરન્ટ, 26 હોસ્પિટલ કરાઈ સીલ. 4 દિવસમાં 146 એકમ બીયુ વગરના અને 72 એકમ ફાયર એનઓસી વગરના મળ્યા. અગ્નિકાંડ બાદ રહી રહીને જાગ્યું સુરત ગ્રામ્ય પ્રશાસન. કોસંબા, તરસાડીમાં ફાયર સેફ્ટીના અભાવે મલ્ટીપ્લેક્સ, શોપિંગ મોલને કરાયા સીલ. કે એમ ચોકસી જ્વેલર્સને પણ સીલ કરવાની કરાઈ કાર્યવાહી. ફાયર સેફ્ટીને લઈને ભુજમાં મોલ, હોસ્પિટલ અને હોટલમાં ચેકિંગ. એનઓસી રિન્યુ ન હોવાથી ભુજની જાણીતી હોટલ ઉમિયાજીને કરાઈ સીલ. મહેસાણામાં આચાર્ય એકેડેમી અને શ્રીજી એકેડેમી પાસે એનઓસી જ ન હોવાનો ખુલાસો. 2020થી બંને ટ્યુશન ક્લાસીસ ફાયર એનઓસી વગર ચાલતા હોવાનો ઘટસ્ફોટ. 2019માં એક વખત ફાયર એનઓસી લીધા બાદ ફરી રિન્યુ જ ન કરાવી. નગરપાલિકાએ આપી નોટિસ. વન સેન્ટર અને ઓશિયા મોલ સીલ કરાયો પાલનપુરમાં. તપાસ દરમિયાન એનઓસી ન હોવાનો ખુલાસો થતા કાર્યવાહી. ફાયર સેફ્ટી ન હોવાથી ગુરુ ઓર્થોપેડિક હોસ્પિટલ અને બેઝમેન્ટમાં ચાલતું ક્લાસીસ પણ સીલ. 14 કમર્શિયલ ગેસ સિલિન્ડર મળી આવ્યા ગોધરામાં. પોલીસ અને ફાયર વિભાગે કાઠિયાવાડી ખડકી હોટલમાં કર્યું હતું ચેકિંગ. 3 માળની હોટલમાં એક પણ ફાયર સેફ્ટીનું સાધન ન હોવાથી પોલીસે જવાબદાર વિભાગને કરી જાણ. લોકો આડેધડ ફાયર સેફ્ટીના સાધનોની કરી રહ્યા છે ખરીદી, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેનાથી અજાણ. જે તે સંસ્થા, એકમ કે યુનિટના કામદારો કે કર્મચારીઓને ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેની નથી અપાતી ટ્રેનિંગ. અમદાવાદ શહેરમાં ભયજનક મકાનોની નોટિસને બદલે ખાલી કરાવવાની સૂચના. જરૂર પડે પોલીસને સાથે રાખી પગલાં લેવાના આદેશ. ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરવાની કમિશનરને સૂચના. રાજકોટ અગ્નિકાંડ બાદ આજે અમદાવાદ મહાનગરપાલિકાની સામાન્ય સભા. અર્બન અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ફાયર સેફ્ટીના અભાવ મુદ્દે વિપક્ષના હંગામાની શક્યતા. વિપક્ષનો આરોપ, એક જ પ્રવેશદ્વાર અને ફાયરના ઉપકરણોની નથી થઈ રહી ચકાસણી. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ રાજકોટ ભાજપ નહીં કરે ઉજવણી. અગ્નિકાંડની દુર્ઘટનાને લઈને નિર્ણય. મતગણતરી કેન્દ્રો પર કાર્યકર્તાઓને ન પહોંચવા અપાઈ સૂચના. અગ્નિકાંડના મૃતકોને અરવલ્લી કોંગ્રેસે આપી શ્રદ્ધાંજલિ. મોડાસા ચાર રસ્તા પર કોંગ્રેસે યોજ્યો કાર્યક્રમ. કાર્યકરોએ 2 મિનિટનું પાળ્યું મૌન.
ગેમ ઝોન અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી રાજકોટના ઉપલેટાના કટલેરી બજાર એસોસિએશને દુર્ઘટના માટે જવાબદાર તમામ સામે કડક સજા કરવાની માંગ. વીજ વાયરોમાં ધડાકા થયા. હિંમતનગરમાં જૂના બજારમાં વીજ વાયરમાં ધડાકા બાદ કેબલ તૂટી જતા સર્જાયો અફરાતફરીનો માહોલ. રિપેરિંગ બાદ વીજ પ્રવાહ ફરી શરૂ કરાયો. બનાવમાં કોઈ જાનહાનિ કે ઈજા નહીં. અધિકારીઓ પર ભરૂચ ભાજપના સાંસદ મનસુખ વસાવાના ગંભીર આરોપ. અધિકારીઓ અને રેતી માફિયાઓ વચ્ચે મિલીભગત હોવાનો સનસનીખેજ દાવો. ઝઘડિયાના ઉમલ્લા ગામે ઓવરલોડ વાહનોના કારણે પાણીની લાઇનમાં સર્જાયું હતું ભંગાણ. પોલીસ, આરટીઓ અને ભૂસ્તર વિભાગના અધિકારીઓ પર સાધ્યું નિશાન. પીએસઆઈનો વચેટિયો લાંચ લેતા ઝડપાયો ઉનામાં. દારૂના જૂના કેસમાં નામ ન ખોલવા પીએસઆઈ વરુએ માંગી 1 લાખની લાંચ. પીએસઆઈ વતી વિજય ફાડિયા ઉર્ફે વિજય બાંભણિયાને લાંચ લેતા એસીબીએ ઝડપ્યો. પીએસઆઈ વરુ થયો ફરાર. અમદાવાદ એરપોર્ટથી ઝડપાયેલા 4 આતંકવાદીઓનો કેસ. આઈએસઆઈએસ સાથે સંકળાયેલા વધુ 2 આતંકવાદી ઝડપાયા શ્રીલંકાના કોલંબોથી. બેમાંથી એક આતંકી બિઝનેસમેન હોવાનો થયો ખુલાસો. એટીએસે શ્રીલંકાની એજન્સીને આપ્યા હતા 5 નામ. પાલઘર નજીક અકસ્માતથી પશ્ચિમ રેલવેમાં 20 કલાક સુધી ટ્રેન વ્યવહાર ખોરવાયો. મુસાફરોને પડી ભારે હાલાકી. હેલ્થ ડેસ્ક કરવામાં આવ્યો શરૂ. 300 કર્મચારીઓ લાગ્યા સમારકામમાં. અમદાવાદ મુંબઈ વચ્ચે 30 ટ્રેન 2થી 10 કલાક મોડી પડી. અમદાવાદ પુણે દુરંતો વડોદરા 4 કલાક રોકી રખાઈ. દક્ષિણ ભારત તરફ જતી કેટલીક ટ્રેન કરવામાં આવી ડાયવર્ટ. એર ઇન્ડિયાની ફ્લાઇટના મુસાફરો 9 કલાક સુધી દિલ્હીમાં અટવાઈ પડતા એરપોર્ટ પર હોબાળો. ઇન્ટરનેશનલ કનેક્ટિવ પેસેન્જર્સને પડી ભારે હાલાકી. અસામાજિક શખ્સોને સબક શીખવ્યો સુરત પોલીસે. લિંબાયતમાં જાહેરમાં મારામારી કરનાર શખ્સોને ભણાવ્યો કાયદાનો પાઠ. ગણેશનગરના લોકોમાંથી ડર દૂર થાય તે માટે મંગાવી માફી. હોટલ અને રિસોર્ટની નકલી વેબસાઇટ બનાવી ઠગાઈ કરનાર આરોપીની દ્વારકા પોલીસે કરી ધરપકડ. દિલ્હીના યુવકને સાયબર ક્રાઇમે ઝડપી લીધો. હોટલ અને રિસોર્ટમાં બુકિંગના નામે પૈસા પડાવી આચરી હતી છેતરપિંડી. ઉપાશ્રય અને દેરાસર બનાવવા બાબતે વિવાદ સર્જાયો બનાસકાંઠાના ધાનેરામાં. દેરાસર અને ઉપાશ્રયની જગ્યાએ ફક્ત ઉપાશ્રય બનાવવાનું કામ શરૂ કરાતા બે જૂથ વચ્ચે વિવાદ. જૂના અને વર્તમાન ટ્રસ્ટે એકબીજા પર મનમાની કરતા હોવાનો લગાવ્યો આરોપ. સોનાની દુકાનમાંથી ચોરીને લઈને 3 મહિલા સહિત 5ની ધરપકડ. ગીર સોમનાથના તાલાલામાં દાગીના ચોરી કરવાની ઘટના સીસીટીવીમાં થઈ હતી કેદ. ચોરીના દાગીના સહિતનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી.
સ્ટાર સિનેમાના ઝોમેટો કિચનમાં આગ લાગી. નવસારીમાં ઇટાડવામાં સિનેમાની બહાર આવેલ ઝોમેટો કિચનમાં લગાવેલ ઇલેક્ટ્રિક ફ્લાયરમાં અચાનક ભભૂકી આગ. તપાસ દરમિયાન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ અને એન્ટ્રી એક્ઝિટની યોગ્ય વ્યવસ્થા ન હોવાનો ખુલાસો. કેનાલમાં ગાબડા પડવાનો સિલસિલો યથાવત. ઉત્તર ગુજરાતમાં કડી, જોટાણા, બહુચરાજીમાંથી પસાર થતી કેનાલમાં 100થી વધુ ગાબડા. કેનાલના રિપેરિંગ કામ બાદ દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચ બાદ પણ ગાબડા પડવાને લઈ ખેડૂતોની વધી મુશ્કેલી. અમદાવાદમાં ચોમાસા પહેલા કેચપીટોની સફાઈ. ચોમાસાની જવાબદારી છે તે અધિકારીને કેટલી કેચપીટ સાફ થઈ તેની નથી ખબર. સાફ થયેલી લાઈનોના લોકેશન સાથે રિપોર્ટ થશે તૈયાર. અમદાવાદમાં જાહેર રોડ પર ગંદકી કરતા એકમો સામે મહાનગરપાલિકાની કાર્યવાહી. 38 એકમો કરવામાં આવ્યા સીલ. 1,90,000 રૂપિયાનો વસૂલવામાં આવ્યો દંડ. અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ થતા દર્દીને ઇન્ફેક્શનથી બચાવવા માટે ટ્રેનિંગ થિયેટરના સ્ટાફ માટે યોજાયો ટ્રેનિંગ સેશન. ઇન્ફેક્શન ઘટાડવા નર્સિંગ સ્ટાફને અપાઈ ટ્રેનિંગ. 48 નર્સને ઇન્ફેક્શન કંટ્રોલની અપાઈ ટ્રેનિંગ. અમદાવાદમાં રથયાત્રાની તૈયારીને લઈને 1000થી વધુ હોટેલ અને ગેસ્ટ હાઉસમાં પોલીસનું ચેકિંગ. ક્રાઇમ બ્રાન્ચની 10થી વધુ ટીમ હોટેલમાં રોકાતા તમામ મહેમાનોના ફોટા, આઈડી પ્રૂફ સહિતના પુરાવાની કરી રહી છે તપાસ. મહેમાનોની એન્ટ્રી પથિક સોફ્ટવેરમાં નહીં કરનાર માલિકો સામે નોંધાશે ફરિયાદ. અન્ય બોર્ડના વિદ્યાર્થીઓને IT computer બ્રાન્ચની સીટો વધતા ડિગ્રી ઇજનેરીમાં રજિસ્ટ્રેશન 5 વર્ષમાં 13.25% વધ્યું. આ વર્ષે 70%થી વધુ વિદ્યાર્થી અને 30%થી વધુ વિદ્યાર્થીનીઓ પ્રવેશ મેળવે તેવી શક્યતા. સરકારી યુનિવર્સિટીઓની બેઠકમાં પ્રવેશ રજિસ્ટ્રેશનની મુદ્દત 2 જૂન સુધી લંબાવાઈ. એડમિશન પોર્ટલ મંગળવારે ઠપ થતા રજિસ્ટ્રેશન અટક્યા હોવાથી લેવાયો નિર્ણય. 12થી 13 જૂન પોર્ટલ પર જોઈ શકાશે પ્રોવિઝનલ મેરિટ. ગુજરાત યુનિવર્સિટીમાં નવા સત્રથી નિવૃત્ત અધ્યાપકોની કરાશે પુનઃ નિમણૂક. યુજીસીના નિયત ધારાધોરણો અનુસાર વિવિધ પીજી ભવનોમાં આવશ્યકતા મુજબ પ્રોફેસર ઓન પ્રેક્ટિસ હેઠળ કરવામાં આવશે નિર્ણય. અમદાવાદની ડીઓ કચેરીઓમાં વર્ગ 2 અને 3ના નવા 91 અધિકારીઓનો થશે ઉમેરો. શિક્ષણ નિરીક્ષકની 30, મદદનીશ નિરીક્ષકની 61 જગ્યા મંજૂર. અમદાવાદ ગ્રામ્યમાં ઈઆઈની 1 અને એડીઆઈની 2 જગ્યાનો થયો વધારો. અમદાવાદની ત્રણેય આરટીઓમાં લાયસન્સ સહિતની 5000થી વધુ અરજી પેન્ડિંગ. ડ્રાઇવિંગ ટેસ્ટને પણ અપ્રુવલ ન અપાતા લોકોમાં રોષ. લાયસન્સ ન હોવાથી ટ્રાફિક પોલીસ પકડે તો ના છૂટકે વાહન ચાલકોને ભરવો પડે છે દંડ. રાજ્યમાં જજોની નિમણૂકો સાથે નવી 80 ફેમિલી કોર્ટની સ્થાપના. 1 જૂનથી નવી કોર્ટો થઈ જશે કાર્યરત. ગુજરાત હાઈકોર્ટ સાથે મસલત કર્યા બાદ રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યમાં હવે ફેમિલી કોર્ટની સંખ્યા થઈ 125.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે રાજકોટમાં અગ્નિકાંડની દુર્ઘટનાની સ્થિતિ અંગે કરશે સમીક્ષા બેઠક. મૃતકોના પરિવારજનોને મળી તેમને સાંત્વના આપે તેવી પણ શક્યતા. સાંજે રાજકોટથી જશે સોમનાથ, જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના કરશે દર્શન. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે પ્રચારનો આજે અંતિમ દિવસ. સાંજે 5 વાગ્યે શાંત થશે પ્રચાર પડઘમ. 1 જૂને 57 લોકસભા બેઠક માટે યોજાશે મતદાન. આજે તમિલનાડુના વિવેકાનંદ રોક મેમોરિયલની મુલાકાત લેશે પ્રધાનમંત્રી મોદી. 1 જૂનની સાંજ સુધી કરશે ધ્યાન. આ સ્થળે સ્વામી વિવેકાનંદે કર્યું હતું ધ્યાન. કન્યાકુમારી માટે રવાના થતા પહેલા પ્રધાનમંત્રી મોદી જશે પંજાબ. સવારે 11 વાગે હોશિયારપુરમાં લોકસભાની ચૂંટણી માટે અંતિમ પ્રચાર રેલીને સંબોધિત કરશે પ્રધાનમંત્રી મોદી. કન્યાકુમારી પહોંચ્યા બાદ પ્રધાનમંત્રીનો દર્શન અને પૂજા અર્ચનાનો કાર્યક્રમ. સાંજે 5 વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કન્યાકુમારી સ્થિત ભગવતી અમ્મન મંદિરમાં કરશે દર્શન અને પૂજા. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે પંજાબમાં. અમૃતસર, ફરીદકોટ અને રૂપનગર જિલ્લામાં નડ્ડાની રેલી. પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કરશે સંવાદ. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે પંજાબના મોહાલીમાં યોગી આદિત્યનાથ કરશે ચૂંટણી પ્રચાર. ભાજપના ઉમેદવારના સમર્થનમાં માગશે મત. ત્યારબાદ જશે હિમાચલ પ્રદેશ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે ઓડિશા અને પંજાબમાં ગજવશે ચૂંટણી સભા. સવારે 11 વાગે બાલાસોરમાં રાહુલ ગાંધીની રેલી. સાંજે 4 વાગે નવાંશહરમાં સભા. ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે હિમાચલ પ્રદેશની મુલાકાતે પ્રિયંકા ગાંધી. બપોરે 3 વાગે સોલનમાં પ્રિયંકા ગાંધીનો રોડ શો. પાર્ટીના ઉમેદવારના પક્ષમાં માહોલ બનાવવાની કોશિશ. પંજાબના સંગરૂરમાં મુખ્યમંત્રી ભગવંત માન અને કેજરીવાલની રેલી. બપોરે 12 વાગે ચૂંટણીલક્ષી કાર્યક્રમ. સાંજે 4 વાગે પટિયાલામાં કેજરીવાલ અને ભગવંત માનનો રોડ શો. અખિલેશ યાદવ આજે મહારાજગંજ અને મઉમાં રેલીને કરશે સંબોધિત. બપોરે 12 વાગે મહારાજગંજ જિલ્લાના સિસવા વિધાનસભા ક્ષેત્રમાં કાર્યક્રમ. બપોરે 1 વાગે મઉમાં ગજવશે ચૂંટણી સભા. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ બોલાવી ડિઝાસ્ટર મેનેજમેન્ટની વિશેષ બેઠક. કેટલાક વિસ્તાર દુકાળગ્રસ્ત તો કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદથી નુકસાન અને ચોમાસાના આગમન પહેલા કામો મુદ્દે કરાઈ ચર્ચા. તમામ મહાનગરપાલિકાને ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ બનાવવા આપ્યો આદેશ. જીએસટીના રેટમાં ફેરફારની તૈયારી. 4ના બદલે 3 સ્લેબ આવી શકે. હાલના 12%નો સ્લેબ દૂર કરવાની વિચારણા. અમુક વસ્તુઓ અને સેવાઓ માટે લાગુ થઈ શકે શૂન્ય દર. ચાંદીના ભાવમાં તોફાની તેજીનો દોર યથાવત. એક જ મહિનામાં ચાંદીના ભાવમાં 14,000 રૂપિયાનો વધારો. અમદાવાદમાં ભાવ 94,000 તો મુંબઈમાં 97,700ના સ્તરે.
બુધવારે અમેરિકન ડોલર સામે ભારતીય રૂપિયો 21 પૈસા તૂટ્યો. 83.39ની સપાટીએ બંધ રહ્યો રૂપિયો. ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો અને ભારતીય શેરબજારમાં મંદીના કારણે તૂટ્યો રૂપિયો.